અમદાવાદના નાના ચિલોડા રોડ પર કથિત દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીં જાહેરમાં દારૂની મહેફિલ જામી હોય તેવા દ્રશ્યો અનેકવાર સામે આવતા હોય છે, ત્યારે અનેક અહેવાલો પણ પ્રસારિત થતા હોય છે. તો ગાંધીના ગુજરાતની પ્રતિષ્ઠા પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. હદ તો ત્યારે વટી જ્યારે કાયદાના રક્ષકો પર જ ગુંડાઓએ હુમલો કર્યો. સૂત્રો અનુસાર એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે દારૂ વેચતા બુટલેગરોએ પોલીસ કર્મીઓને પણ ધમકાવી નાખ્યા અને ગંદી ગાળો પણ ભાંડી હતી. તો આ મામલે બુટલેગર નીતેશ, સોનિયા, અંબિકા અને રાહુલ સહિતના ઈસમો સામે સત્તાવાર ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો આ ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે સ્થાનિક પોલીસનું બુટલેગરો સાથેનું જોડાણ હોવાની શંકા છે. તો શું ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ દ્વારા જ આ બુટલેગરોને છાવરવામાં આવે છે તેવા પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. તો આ સમગ્ર રેકેટમાં સામેલ અધિકારીઓ સામે કડક પગલાં લેવા અનિવાર્ય બન્યા છે. તો રાજ્યમાં દારૂબંધીના કાયદાનો આટલો મોટો ભંગ કેવી રીતે શક્ય બન્યો છે? શું આજ છે ગાંધીનું ગુજરાત કે જ્યાં જાહેરમાં કાયદાની એસી તેસી થાય છે? શું ગૃહ વિભાગ અને પોલીસ કમિશનર આ મામલે કાર્યવાહી કરશે? તેના પર હવે સૌની નજર છે.